સત્તાધાર વિવાદના પડઘા સુરતમાં પડ્યા એક સાથે પાંચસો શ્રદ્ધાળુ ગુર્જર ક્ષત્રિય સમાજના યુવાનો તેમજ આગેવાનો દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે જુનાગઢના સત્તાધારમાં આવેલા અપાગી ગામા મંદિરના મહંત પર તેના જ મોટા ભાઈ વિજય ચાવડાએ આરોપ લગાવ્યા હતા જેમાં વિજય બાપુ વહીવટમાં ગોલમાલ કરતા હોવાનો આરોપ લગાવ્યા હતા ત્યારે સમગ્ર મામલે સત્તાધાર ધામ અને આપાગી ગાની જગ્યાનો વિવાદ સુરત પહોંચ્યો હતો જેમાં શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના લોકો કલેક્ટર કચેરી પહોંચ્યા હતા જેઓએ આ જગ્યા અને મહંત વિજય બાપુને બદનામ કરવાનો પ્રયાસ થયો હોવાના આક્ષેપ કર્યા હતા આ બાબતે તેઓએ જણાવ્યું હતું કે વિજય બાપુના ચરિત્રનું લાંછન લગાડવા અને બ્લેકમેલ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે તથા ધાર્મિક તથા સામાજિક લાગણીને ઠેસ પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હોવાથી આરોપીઓ સામે તટસ્થ તપાસ કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવશે આપનું નામ મારું નામ છે ભાવેશ કાક ભાવેશ કાક રજુઆત એની છે સેલેક્ટ ઘણા સમયથી કે સરોવર પ્રાણીની વાત

છે બચાવ સમિતિ એ કોણ નામ જાહેર કરવામાં આવે નીતિનભાઈ જે છે એના પૂર્વાશ્રમ ના મોટા ભાઈ એ મોટા ભાઈ પાછળ કોણ છે એના મોબાઈલ ની અંદર કરવામાં આવે મોબાઈલ કરવામાં આવે જેથી કરીને સમગ્ર ષડયંત્ર બધા ફાસ્ટ થઈ શકશે